નમસ્કાર. રાજકારણમાં ગરમાવો, ભાજપના નેતાનો કટાક્ષ. લોકસભાની ચૂંટણી બાદ શાંત પડેલું ગુજરાતનું રાજકારણ ફરી એકવાર અવનવા નિવેદનોના કારણે ગરમાતું જોવા મળી રહ્યું છે. વર્તમાનમાં એક સહકારી ક્ષેત્રમાં આંતરિક વિખવાદ મુદ્દે રાજકારણ ગરમાયેલું છે, તો બીજી તરફ હવે સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ ગુજરાતના રાજકારણ મુદ્દે નેતાઓને ટકોર કરી છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ ટિકિટ મામલે જાહેર મંચ પરથી કટાક્ષ કર્યો છે. તેમણે કહ્યું કે ખેલદિલીની ભાવના રમતગમતમાં જોવા મળે છે, પરંતુ રાજકારણમાં જોવા મળતી નથી. રમતગમતમાં મેચ પૂર્ણ થયા બાદ બંને ખેલાડીઓના વડા એકબીજા સાથે શેકહેન્ડ કરે છે, જ્યારે રાજનીતિમાં સામસામે લડનારા એક રસ્તે પણ ચાલતા નથી. હવે રાજનીતિમાં પણ રમતગમતના નિયમો લાગુ કરવાની જરૂર છે. મહેશ કસવાલાએ કહ્યું કે ખેલદિલીની ભાવના જેમ રમતગમતમાં છે તેમ રાજકારણમાં નથી તેમ ચોક્કસપણે કહી શકાય. વધુમાં કહ્યું કે હા, કેટલાક લોકોમાં છે પણ બહુ ઓછા લોકોમાં છે. તેમણે કહ્યું કે કોઈ વચ્ચેથી ટિકિટ લઈ લીધી હોય કે સામસામે ચૂંટણી લડ્યા હોય તો એક રસ્તાએ પણ લોકો ચાલતા નથી, પરંતુ એવું માનું છું કે રાજનીતિમાં જતા પહેલા એક નિયમ હોવો જોઈએ કે પહેલા રમતગમતમાં જાઓ અને જ્યાં ખેલદિલી શીખો અને પછી રાજનીતિમાં આવો. ધન્યવાદ.